તો મહાદેવ બધા મિત્રોને કેમ છો? બધા મજામાં મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય હંમેશા મજામાં જ હોય છે. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આજ સવાર સવાર પોરમાં છે ને આપણે ટ્રેક્ટરના વ્હીલ બદલાવાના હે. ચાલીની જારી કરવાની છે, હવે એમાં આપણે અઠ્યાવીસ જારી કરવાની છે પાછી. તો હાલો ટાયર બદલાવે તમને દેખાડું કે અમે કેવી રીતના ટાયર બદલાવી. ત્યારબાદ આપણે દવા છાંટવાની છે વડા પંપથી, તો છાંટી જાય દવા. તો ફાઇનલી મિત્રો આપણે એને ટ્રેક્ટરના વ્હીલ બદલાવાના છે કે વીસની જારીના હતા વ્હીલ સેટ કરેલ હતા, હવે એને અઠ્યાવીસ જારીના કરવાના છે. આગલા વ્હીલ બદલાવાના ને પાછલા બદલાવાના છે. તો હવે આપણે બદલાવીને પછી તમને દેખાડો અમે કેવી રીતના બદલાવવાની. જો આમાં જેક ચડાવી દીધો છે, જો આ આને ઓળખો ને તમે, એ જો બદલાવે.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો ટાયર બદલાવું જો. એ ચડી જાય એક સાઈડ નમે ટ્રેક્ટર એટલે. શું કેવા? તો જો મિત્રો ચડી ગયો ટાયર. મિત્રો હવે આપણે છે ને દવાનું સેટિંગ કરી લઈ ફુવારાનું, હવે આપણે દવા છાંટી.
कौन है ये लोग?
મિત્રો દવા છાંટવાનું ચાલુ કરી નાખ્યું છે અને આપણે વાહે ને પાના લઈને ફરી હઈ. આપણે વાહે ક્યાંક નોચલ બોચલ કે કયા કચરા બચરા આવી ગયા તો સાફ કરવા ખાટું થઈને વાહે રહી હઈ અને છાંટવાનું ચાલુ જ છે. દેખાડું તમને જો. જો મિત્રો વર છે ને ફૂલ.
તો ફાઇનલી મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ છીએ. મારો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવતા જાજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જાજો. મળીએ કાલે નવા નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી રામે રામ ડાયરા.